નમસ્કાર, હું પ્રવીણ. આજકાલ એક જ મુદ્દો ચર્ચામાં છે, ખ્યાતિકાંડ અને ખ્યાતિ હોસ્પિટલે જે કારનામા કર્યા અને જે લોકોના જીવ ગયા તેની ચર્ચા થઈ રહી છે, તપાસ થઈ રહી છે. અને આરોગ્ય મંત્રી ચૂંટણી પ્રચારમાં હતા વ્યસ્ત, બીજા દિવસે આવ્યા, મીડિયા સામે નિવેદન આપ્યું. પણ આટલી હાઈ પ્રોફાઇલ હોસ્પિટલનું જે બેકગ્રાઉન્ડ છે અથવા ભૂતકાળ છે એટલો કલંકિત કરનારો છે. પણ આ કલંક સામે જો સરકાર અને આરોગ્ય વિભાગ અથવા તો દિગ્ગજ નેતાઓની છત્રછાયાથી બધા જ મૌન બેઠા હોય, ફિલ્મી પડદે અને મીડિયા પડદે કાર્યવાહી થઈ રહી છે એવું દેખાડવાનું અને પડદા પાછળ જે ખેલ ચાલી રહ્યો છે એ ખેલ સામાન્ય જનતાની સમજની બહાર છે. કેમ કે સામાન્ય જનતા બે છેડા ભેગા કરવામાંથી ઊંચી નથી આવતી, એટલે કે વ્યસ્ત છે. પણ શું ખ્યાતિ હોસ્પિટલ કાંડમાં તપાસના ધમધમાટ વચ્ચે ભીનું સંકેલાશે? ગાંધીનગરથી લઈને આરોગ્ય વિભાગથી લઈને બધી જ જગ્યાએ ચર્ચાનો ગણગણાટ છે અને ચર્ચા હવે જોર પકડી રહી છે. જે કાર્તિક પટેલ છે ખ્યાતિ હોસ્પિટલ, ખ્યાતિ ગ્રુપના, તેનો વાળ પણ વાંકો નહીં થાય એવી ચર્ચા ચાલી રહી છે. અને જે પરિસ્થિતિઓ છે, કેમ વાળ વાંકો નહીં થાય? કોના ચાર હાથ છે, કોની છત્રછાયા છે? 5, 10, 15 દિવસ, એક મહિના સુધી આ વસ્તુઓ ચર્ચા છે. પણ સૌથી મોટો સવાલ એ છે કે છેલ્લા અમુક વર્ષોમાં એક પછી એક ગામમાં ફ્રી મેડિકલ કેમ્પ થતા રહ્યા, એમાંથી લોકો મરતા રહ્યા, લોકો મરે છે, છતાં આરોગ્ય વિભાગ સૂઈ રહ્યું હતું કુંભકર્ણ નિંદ્રામાં, સરકાર સૂઈ રહી હતી. શું આ શક્ય છે? આઈબી પાસે રજે રજની માહિતી હોય છે, ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી એ માહિતી પહોંચે છે. શું કોઈની મજાલ છે કે અલગ અલગ ગામમાં મેડિકલ કેમ્પ કરી અને આ રીતે પ્રધાનમંત્રી એટલે કે પીએમ જે યોજના થકી એક તો સરકારના પૈસા, જનતાના ટેક્સના પૈસા જે સરકારની તિજોરીમાં છે એ પોતાના ખિસ્સામાં ફેરવે અને લોકોને મોતને ઘાટ પણ ઉતારે? અને આ વસ્તુ ગાંધીનગર સરકાર, આરોગ્ય વિભાગ શું ખબર ન હોય તો બચાવી કોણ રહ્યું છે? જે ચર્ચા છે સચિવાલયથી લઈને ગાંધીનગર સુધી અને રાજકીય લોબીમાં ઘણી બધી પરિસ્થિતિઓ એવી હોય છે કે નેતાઓના હાથ બંધાયેલા હોય છે, ઓન કેમેરા કોઈ બોલવા તૈયાર હોતું નથી. પરંતુ શું કાર્તિક પટેલને બચાવવાનો કારસો રચાઈ રહ્યો છે? કેમ કે કેન્દ્રમાં એક જે સિનિયર મંત્રી છે તેમની સાથે ખ્યાતિના જે માલિક છે કાર્તિક પટેલ, તેમનું કનેક્શન છે અને તેમના પ્રીતિપાત્ર છે, એટલે નજીકના છે, વિશ્વાસુ છે, એવી ચર્ચા છે. આમ તો જગ જાહેર છે.
અને કેન્દ્રના એક સિનિયર મંત્રી ખ્યાતિ હોસ્પિટલના કાર્તિક પટેલને બચાવી રહ્યા હોવાની પણ ચર્ચા છે. ફોનાફોની થઈ રહી હશે, આદેશો દેવાઈ રહ્યા હશે, એટલા માટે શું ભલે લોકો મર્યા છતાં પણ આ કેસમાં શું ભીનું સંકેલાશે? માત્ર ડોક્ટરને પકડી આ કેસમાં જે કાર્તિક પટેલ છે, ખ્યાતિ હોસ્પિટલના ઓનર અને ખ્યાતિ ગ્રુપના ઓનર, શું તેમને બચાવી લેવાશે? આ ચર્ચા પણ છે. ખ્યાતિકાંડમાં જે બે લોકોના મોત થયા એ પછી સૌથી પહેલા તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ જે જિલ્લામાંથી આવે છે એ જિલ્લામાં આટલો મોટો કાંડ થઈ ગયો, એ જિલ્લામાં અગાઉ કેમ્પ પણ થયા છે અને તપાસમાં બહાર આવે કે આરોગ્ય વિભાગની મંજૂરી પણ નહોતી લીધી. પૂર્વ આરોગ્ય મંત્રી, પૂર્વ નાયબ મુખ્યમંત્રી જો ઘટના સ્થળ પર આવીને એમ કહે કે આ પ્રક્રિયાને મંજૂરી ગણતરીના કલાકોમાં કઈ રીતે મળી જાય, વાત હું નીતિન પટેલની કરી રહ્યો છું. આ તો શંકા ઉપજાવે તેવું છે. ખુદ પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને પૂર્વ આરોગ્ય મંત્રી એમ કહેતા હોય તો શું ગાંધીનગર બેઠેલા અધિકારીઓ, મંત્રીઓ, સચિવાલયમાં ખબર નથી કે પૈસાની લાઈમાં લોકોને ચીરાઈ રહ્યા છે અને એક પછી એક કેમ થઈ રહ્યા છે? હવે આ કાંડમાં ઋષિકેશ પટેલનું જે મૌન છે, આમ તો નિવેદન આપી મૌન એટલા માટે કેમ કે બીજા દિવસે નિવેદન આપ્યું અને દરેક વખતે નિવેદનો તો અપાતા જ હોય છે. જે અક્કડ મૌન છે ઘણા બધા લોકોનું, શું એ કાર્તિક પટેલનો બચવાનો રસ્તો મોકળો કરે છે? પાછળ ક્વેશ્ચન માર્ક એટલા માટે છે કેમ કે અહીંયા અમે કોઈ જજમેન્ટ આપવા માટે બેઠા નથી. બીજી મહત્વની વાત એ છે કે સંતોષ માત્ર માની લીધો નિવેદન આપીને, અને કાર્તિક પટેલ એવું નથી, તમારા કનેક્શન ઉપર સુધી હોય તો તમારી મોદક તુલા પણ થાય, ભલે ભવિષ્યમાં ગંભીરથી ગંભીર કેસમાં તમે ફસાયેલા હોય. કાર્તિક પટેલના એક પૂર્વ મુખ્યમંત્રી સાથે પણ ઘનિષ્ઠ સંબંધો છે. તમે કહેશો કે કોના ચાર હાથ છે, અથવા તો કેમ ભીનું સંકેલાઈ રહ્યું છે, અથવા તો કેમ બચી જશે? તો જેની છત્રછાયામાં અથવા તો જેમની સાથે સંબંધો છે, જો આ પ્રકારના સંબંધો હોય અને આ વાત સાચી હોય તો સવાલ એ થાય કે શું કાર્તિક પટેલને બચાવવાનો માર્ગ મોકળો થઈ રહ્યો છે? પૂર્વ મુખ્યમંત્રી કોણ એ સચિવાલયના અધિકારીઓ જાણે, પોલિટિકલ લોબી જાણે કે જેમની સાથે સંબંધ છે. પણ શીલજ વિસ્તારમાં કાર્તિક પટેલે અનેક જમીનો દબાવ્યા હોવાની પણ ચર્ચા છે. આ થોડો બીજો ટ્રેક છે, કેમ કે આટલું મોટું સામ્રાજ્ય ઊભું કર્યું હોય તો રસ્તાઓ ઘણા જતા હોય અને શીલજ પોશ વિસ્તાર છે, મુખ્યમંત્રીનો પણ વિસ્તાર છે, જમીનનો ભાવ સૌને ખબર છે. એ વાત અલગ છે, ગટર છલકાય 4 દિવસે નિવેડો નથી આવતો. અને પૂર્વ મુખ્યમંત્રીના આશીર્વાદથી જ કાર્તિક પટેલનો શીલજ વિસ્તારમાં દબદબો છે.
તો આ દબદબો શું રાજકીય લોબી સુધી છે? અને આ દબદબો શું જે સામાન્ય માણસ છે તેના જીવ કરતા વધુ કિંમતી છે? આ સવાલ ગંભીર છે અને આ સવાલ કોઈ પૂછશે નહીં. બુલંદ અવાજની વાતો થતી હશે, પણ અહીંયા બધા જ બુલંદ અવાજ થોડા નરમ પડી જાય છે. પણ અમારી જવાબદારી છે કે આટલી મોટી ઘટનામાં જે જવાબદારો છે, જેમની જવાબદેહી છે, તેમને એટલીસ્ટ જો અને તો વગર અમે સવાલ કરીશું. હવે કાર્તિક પટેલ છે અને કાર્તિક પટેલ સામે આરોગ્ય વિભાગ અને ગુજરાત સરકાર શું પાણીમાં બેસી ગઈ છે? આ ચર્ચા સામાન્ય માણસોમાં પણ છે, બોરીસણાથી માંડી તેલાવથી માંડી બધા ગામોમાં પણ છે. સુરેન્દ્રનગરમાં પણ એક કિસ્સો સામે આવ્યો. હવે જો સામાન્ય માણસોમાં ચર્ચા હોય તો વિચારો કે ગાંધીનગર અને ભાજપ કોંગ્રેસની પોલિટિકલ લોબી, સચિવાલય, આ બધી ચર્ચાઓ ચા પાણી અને બિસ્કિટ ખાતા ખાતા તો થતી જ હશે. તો શું ભીનું સંકેલાશે ખ્યાતિકાંડમાં? ડોક્ટર પર બધો જ દોષનો ટોપલો ઢોળીને શું કાર્તિક પટેલ ને બચાવી લેવાશે? શું રસ્તો અને તખતો બંને તૈયાર થઈ ગયા છે? આપણી સાથે અમારા સહયોગી જતીન બારોટ છે અને સાથે જ પટેલ સાહેબ પણ જોડાશે, ઘણા લાંબા સમયે જોડાઈ રહ્યા છે વસંત પટેલ. વસંતભાઈ, આપનું પણ સ્વાગત છે. જતીન, શું આ ભીનું સંકેલવાનો કારસો છે? કેમ કે એક પછી એક મેડિકલ કેમ્પ થતા રહે, ફ્રી મેડિકલ કેમ્પ, લોકોને ચીરીને એમના મોત થતા રહે, આરોગ્ય વિભાગ એમ કહે કે આ મેડિકલ કેમ્પની તો અમને ખબર જ નથી. તો જે મોટા માથાઓ છે એમની છત્રછાયાના કારણે શું ભીનું સંકેલાવાનો કારસો રચાઈ રહ્યો છે?
જી બિલકુલથી પ્રવીણ, ખ્યાતિ હોસ્પિટલની ઘટના ઘટી, ઘટના બાદ 2 કલાક બાદ રાજ્યના આરોગ્ય મંત્રી એક્સ પર પોસ્ટ કરે છે અને દુઃખ વ્યક્ત કરે છે અને 2 દિવસ પછી તેઓ મહારાષ્ટ્રના પ્રચારમાં ગયેલા હતા. 2 દિવસ પછી તેઓ અમદાવાદ આવે છે, ગાંધીનગર આવે છે અને તેઓ નિવેદન કરે છે, પરંતુ ક્યાંક એ નિવેદન આપીને સંતોષ માની રહ્યા છે. મહત્વની વાત છે કે આ ઘટના ઘટી તો રાજ્યના મુખ્યમંત્રી, રાજ્યના આરોગ્ય મંત્રીએ પોતે ઘટના સ્થળે જવું જોઈએ, પરિવારજનોને મળવું જોઈએ, પરંતુ ના, કાર્તિક પટેલ જે ખ્યાતિ હોસ્પિટલ અને ખ્યાતિ જે તેમનું બનાવેલું છે તેના જે ચેરમેન છે, એટલે કાર્તિક પટેલ જે છે તે તેના ચેરમેન હતા.
ખ્યાતિ ગ્રુપ
એટલે ખાસ કરીને કાર્તિક પટેલના ભાજપ સાથે ખૂબ જ ગાઢ સંબંધ હોવાના પણ સામે આવી રહ્યા છે. કાર્તિક પટેલ પૂર્વ મુખ્યમંત્રી સાથે ગાઢ સંબંધ હતા, તેમજ કેન્દ્રીય જે નેતા છે તેની સાથે પણ ગાઢ સંબંધ હતા. એટલે તેઓના ભાજપમાં ગાઢ સંબંધ હોવાના કારણે તેઓ બેફામ હોસ્પિટલો ચલાવી રહ્યા છે, બેફામ કેમ્પ કરી રહ્યા છે. મહેસાણા ખાતે કેમ્પ કર્યો, બાવળા ખાતે કેમ્પ કર્યો, જેતલપુર ખાતે કેમ્પ કર્યો, સુરેન્દ્રનગર ખાતે કેમ્પ કર્યો. એટલે સૌથી મહત્વની વાત છે કે રાજ્ય સરકારની અથવા તો કોઈપણ જિલ્લામાં જતી વખતે તે વિભાગના આરોગ્ય વિભાગની મંજૂરી લીધા વગર કેમ્પ કરવામાં આવ્યો. કેમ્પ કર્યા બાદ તેઓને એવું કહેવામાં આવે કે તમને પ્રાથમિક સારવાર માટે અમદાવાદની હોસ્પિટલમાં લાવવામાં આવશે. તેઓ સ્પેશિયલ લશ્કરી મોકલતા હતા.
એટલે પ્રવીણ, સૌથી મોટી વાત એ છે કે હોસ્પિટલના જે ચેરમેન છે કાર્તિક પટેલ, તેઓની રાજ્ય સરકાર સાથે ગાંઠ બેઠક સારી છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જોડે ખૂબ જ ઉઠક બેઠક સારી છે. સાથેમાં જ કહી શકાય કે 2022માં બાવળા ખાતે આ બનાવ બન્યો હતો, પરંતુ 2022માં માત્ર એક વ્યક્તિનું મોત થયું હતું, તેના કારણે પગલાં ન લેવાયા. એક વ્યક્તિનું મોત થયું એ બહુ મોટી ઘટના કહેવાય. જો એ વખતે જો આ ઘટના રોકી દેવામાં આવી હોત, યોગ્ય તપાસ કરવામાં આવી હોત, તો આજે 2022, 2023, 2024 આજે 3 વર્ષોમાં બનાવ બન્યા તે ન બન્યા હોત. એટલે પ્રવીણ, કહી શકાય કે 2022ના બનાવને લઈ રાજ્ય સરકારે ઢીલું મૂક્યું, જેના કારણે થઈ આ પ્રકારના બનાવો બન્યા. પ્રવીણ, બાવળા ખાતે પણ આ પ્રકારનો બનાવ બન્યો, જેતલપુર ખાતે પણ આ પ્રકારનો બનાવ બન્યો. 2023માં કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં તે જ ગામના 25 લોકોને દાખલ કરવામાં આવ્યા હતા. 25 લોકોને દાખલ કરવામાં આવ્યા. પ્રવીણ, સૌથી મહત્વની વાત એ છે કે એક જણનું ઓપરેશન સ્ટાર્ટિંગ કર્યું, તેમાં જ તેનું મોત થઈ ગયું, જેના કારણે ગામના 24 24 લોકો ફરાર થઈ ગયા હતા. એટલે ફરાર મતલબ હોસ્પિટલમાંથી નીકળી ગયા હતા. એટલે હોસ્પિટલે જે 2022માં બનાવ બન્યો હતો તે પ્રકારની જો યોગ્ય રાજ્ય સરકારે યોગ્ય એક્શન લીધા હોત તો આ પ્રકારની ઘટના જે છે તે ન બની હોત. પ્રવીણ, સૌથી મોટી વાત એ રહેશે કે કાર્તિક પટેલ જે ખ્યાતિ ગ્રુપના ચેરમેન છે, તેઓ સરકાર સાથે યોગ્ય સંબંધ જાળવતા હોવાને કારણે તેમજ ભાજપમાં જે નેતાઓ છે તેમની સાથે ખૂબ ગાઢ સંબંધ છે, મુખ્યમંત્રી જોડે ગાઢ સંબંધ છે કે પૂર્વ મુખ્યમંત્રી જોડે ગાઢ સંબંધ છે, એટલે તેમના ગાઢ સંબંધના લઈ પોતે પોતાની મનમાની ચલાવી રહ્યા છે અને આ પ્રકારના બનાવ આવે.
જતીન, આમ ભાજપમાં બે લોબી ચાલે છે, જગ જાહેર છે. હવે જો આમાં એવી ચર્ચા થતી હોય કે એક કેન્દ્રના સિનિયર મંત્રી અને એક પૂર્વ મુખ્યમંત્રી, આ બંનેના પ્રીતિપાત્ર આ પાત્ર છે અને શીલજમાં પણ દબદબો છે બધાના આશીર્વાદથી, તો આ વાતમાં કેટલો દમ છે? અને જો આટલો દબદબો હોય તો એ દબદબાના કારણે શું ભીનું સંકેલાઈ જશે અથવા તો રસ્તો મોકળો થઈ જશે?
બિલકુલથી પ્રવીણ, તેમનો દબદબો તમે જુઓ, શીલજ ખાતે જેટલી પણ સરકારી જમીનો હતી તે પોતાના નામે પોતે કરી લીધી. તેમજ ભાજપમાં તેઓનો એટલો દબદબો છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાના સગાને પણ ટ્રીટમેન્ટ માટે ત્યાં લઈ જતા વાત સામે આવી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક તે પોતાના ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ખાતે ગાઢ સંબંધ હોવાને કારણે રાજ્ય સરકાર કોઈ પ્રકારનું એક્શન લઈ રહી નથી. તેમજ આરોગ્ય મંત્રી મોટમોટા નિવેદનો તો આપે છે, પરંતુ તે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરતા નથી. જો રાજ્યના આરોગ્ય મંત્રી તેઓ જ્યારે ગુજરાત મહારાષ્ટ્રનું પ્રચાર પતાવીને ગુજરાત આવ્યા તો સીધા જ જો મહેસાણા ખાતે તે નિવાસસ્થાને ગામડે જે બોરીસણા ગામ હતું ત્યાં પહોંચ્યા હોત અથવા ખ્યાતિ હોસ્પિટલની મુલાકાત લઈ ડોક્ટરો અથવા ચેરમેનોને ખખડાવ્યા હોત તો પ્રજાને પણ ક્યાંક થાત કે ભાઈ ના, આરોગ્ય ખાતું કામ કરી રહ્યું છે.
આરોગ્ય મંત્રીના જિલ્લામાં આ કાંડ થઈ ગયું અને આરોગ્ય મંત્રીના જિલ્લામાં કાંડ થયા પછી પૂર્વ આરોગ્ય મંત્રી એમ કહે છે કે આ તો શંકાસ્પદ છે. તો શું ખરેખર આરોગ્ય મંત્રીને ખબર નથી અથવા તો ઉપરથી એટલી મોટી છત્રછાયા છે કે બોલવામાં થોડી ધ્યાન રાખવું પડે એમ છે અથવા તો હાથ બંધાયેલા છે?
બિલકુલથી જ્યારે બનાવ બન્યો ને નીતિન પટેલ તે હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા, તેઓએ સ્પષ્ટપણે કહ્યું હતું કે આ પ્રકારના કેમ્પનું આયોજન કરવું હોય તો જે તે જિલ્લાના આરોગ્ય અધિકારીને જાણ કરવાની હોય છે, લિખિતમાં તેમની પરવાનગી લેવાની હોય છે. પરંતુ આ હોસ્પિટલ દ્વારા એવું કહેવું હતું કે અમે પરવાનગી લીધેલી છે, પરંતુ મહેસાણા આરોગ્ય ખાતા દ્વારા કહેવું છે કે કોઈપણ પ્રકારની અરજી કે કોઈપણ પ્રકારની કેમ્પ માટે માગણી કરવામાં નથી આવી, પોતે મન ફાવે તેમ કેમ્પ કર્યા છે. કહી શકાય કે આરોગ્ય મંત્રીના જિલ્લા એટલે મહેસાણા જિલ્લામાં જ કેમ્પ કરવામાં આવ્યો, આખરે અપ્રુવલ નથી લીધું તો કેમ કોઈ યોગ્ય પગલાં લેવામાં ના આવે? એટલે કહી શકાય કે આરોગ્ય મંત્રી દ્વારા ઢીલું સંકેતવામાં આવી રહ્યું છે. જે પ્રકારે તમે નિવેદનો જોઈ રહ્યા છો, માત્ર એક નિવેદન આપ્યું છે, કોઈ પણ પ્રકાર 72 કલાક થઈ ચૂક્યા છે, હજી સુધી નોંધ બેસાડે તેવો દાખલો પણ નથી લેવાયો.
ઓકે, માત્ર નિવેદનથી શું સંતોષ માની લીધો છે? આપણી સાથે પટેલ સાહેબ છે. વસંતભાઈ, આ દેશમાં છે ને તમારો દબદબો હોય કે ઉપરથી મોટી છત્રછાયા હોય ને તો લોકોના જીવનની કિંમત કોરી બરાબર થઈ જાય છે. એ જ વસ્તુ રાજકોટમાં થઈ અને આજકાલ તો મોદક તુલાઓ પણ થાય છે, કોની થાય છે દુનિયા જોઈ રહી છે. પણ જે ચર્ચાઓ છે કે કેન્દ્રના એક સિનિયર કેન્દ્રીય મંત્રી અને પૂર્વ મુખ્યમંત્રી સાથેના ગાઢ સંબંધો કાર્તિક પટેલના છે અને આ કેસમાં પણ એવી ચર્ચાઓ છે ગાંધીનગર સુધી કે ડોક્ટર પર એની આસપાસ ક્યાંક જવાબદારીનો ટોપલો ઢોળી દેવાશે અને જે દબદબો છે એ દબદબો થોડો બરકરાર રહેશે. તો ખરેખર શું આ પ્રકારની સ્થિતિમાં આવું જ થશે? ભીનું સંકેલવાનો કારસો છે? મીડિયાના પડદા પર જે તપાસની પ્રક્રિયા છે તપાસની પ્રક્રિયા જોઈને જ લોકોએ સંતોષ માનવાનો કે ખરેખર દાખલારૂપ કંઈ થશે?
પ્રવીણભાઈ, હું સૌ પ્રથમ તો નીતિનભાઈ સાહેબ અને આપણા અમદાવાદના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દેવાંગ દાણી, આ બંને વ્યક્તિ ત્યાં આગળ આ જે ઘટના ઘટી ત્યારે હાજર થયા અને જે પણ એમના થકી જે પણ કંઈ લોકોને મળવાનું, સાંત્વના આપવાનું એ લોકોએ આપી. એના સિવાય સરકારમાંથી કોઈ પણ નેતા આજ સુધી મેં આપ બધા ઘણા બધા મીડિયામાં રોજે રોજ જોઈએ છીએ, પણ કોઈએ આ જે પીડિત પરિવારોને સાંત્વના આપવા ગયા નથી. એટલે મને એવું લાગે છે કે હવે સંવેદના વિહીન સરકાર થઈ ગઈ હોય એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે. નંબર 1. નંબર 2 કે ભારત દેશમાં હ્યુમન વેલ્યુઝ જે છે એ ક્યાંય હવે દેખાતી નથી. અને ત્રીજું સૌથી મોટી વસ્તુ એ છે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના PMJY, હવે જ્યારે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ગરીબ માણસની ચિંતા કરતા હોય અને એના માટે આ યોજના લાયા છે. સૌ પ્રથમ ગુજરાતમાં મા અમૃતમ કાર્ડથી અત્યારે દેશ લેવલે આ યોજના ચાલી રહી છે, એના સ્ટેટ મોડલ માંથી બહાર નીકળીને. ત્યારે જો આવા ગુનાહિત કૃત્યો અને કાવતરા કરવા વાળા લોકો વડાપ્રધાન શ્રીના મોટા બેનર્સ બનાવી પીએમજે યોજના ના ઓથા હેઠળ ગરીબ દર્દીઓ કે જેને આરોગ્ય વિશે કશું ખબર જ નથી, એમને પૂછવામાં આવે કે તમારી પાસે પીએમજે કાર્ડ છે તો લક્ઝરી બેસી જાઓ, એક બાજુ અગ્ર આરોગ્ય સચિવ જ્યારે પ્રેસ કોન્ફરન્સમાં એમ કહેતા હોય કે ભાઈ આ જે એન્જિયોપ્લાસ્ટી કરી એ કરવાની જરૂર નહોતી, જે લોકોના મૃત્યુ થયા છે એમના રિપોર્ટ પ્રમાણે, તો ચોક્કસ આ ક્રાઇમ છે. અને આ ક્રાઇમ જેટલા લોકો આમાં નફાના ભાગીદાર હોય એ બધા સજાને પાત્ર થવા જોઈએ. નંબર 3. નંબર 4, પ્રવીણભાઈ, આટલા દિવસ થઈ ગયા, Ahmedabad medical association, Indian medical association કે Ahmedabad hospital nursing home association, જ્યારે પણ ડોક્ટર પર કઈ હુમલો થાય, એમની માંગણી હોય, સી ફોર્મ હોય, ત્યારે રોડ રસ્તા ઉપર મીણબત્તી ને કાળી પટ્ટી લઈને આવી જતા હતા. આજ સુધી એક પણ એસોસિએશને પ્રેસ not જાહેર નથી કરી કે ભાઈ આ ખ્યાતિવાળાના કૃત્ય ખોટા છે.
હા વસંતભાઈ, આમાં એક વસ્તુ એ પણ જોડી દઉં, આમાં દરેક રાજકીય પક્ષ છે, અલગ અલગ છે ને, મીડિયા સેલમાં ડોક્ટરનો સેલ હોય, આ સેલ હોય, તે સેલ હોય, અલગ અલગ રાજકીય પક્ષના થોડા પટ્ટા પણ પહેરી લેવાય છે, એ સેલ બનાવી દેવાય છે અને આધિપત્ય જમાવવાની લડાઈ હોય છે.
મને તો એ દુઃખ થઈ રહ્યું છે.
તો શું એનાથી પીડો પરવાનો મળી જાય છે કે કંઈક ખોટું થયું છે તો અમે એટલીસ્ટ તેમની સામે અવાજ ઉઠાવો? એ અવાજ ઉઠાવનાર કેટલા? અથવા તો જે શીલજમાં, અથવા તો મેં પહેલા પૂર્વ સોરી એક સિનિયર કેન્દ્રીય મંત્રીની અને મુખ્યમંત્રીની વાત કરી, બંને લોબીમાં જો આટલા પ્રીતિપાત્ર પાત્ર હોય જે સૌથી વધારે કેન્દ્રમાં છે, પણ એનો પણ વાર વાંકો નહીં થાય, શું એ તરફ ઈશારો દરેક આ પ્રકારના હાઈ પ્રોફાઇલ કેસમાં, મોટા કેસમાં થતો હોય છે કે ભલે તમે બૂમો પાડીને મરી જાઓ, જે દર્દીઓના પરિવારજનો છે, મીડિયા પણ ગમે એટલા સવાલ કરે, એક્ટિવિસ્ટ પણ ગમે એટલા સવાલ કરે, પણ પ્રક્રિયા મુજબ 2, 4, 6 મહિનામાં મોદક તુલા.
હા પ્રવીણભાઈ, GSTV ના માધ્યમથી મારો આ અવાજ જો વડાપ્રધાન શ્રી મોદી સાહેબ સુધી પહોંચે તો મારે એમને એક અપીલ છે કે આપના ઉપર દેશની કરોડો ગરીબ પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે, આપની યોજનાઓ ઉપર શ્રદ્ધા છે. જ્યારે આરોગ્યને લગતી આટલી મોટી યોજના આપના પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના તમે લોન્ચ કરી અને એનો લાભ કરોડો લોકો લઈ રહ્યા છે, ત્યારે પોતાના પેટ ભરવા માટે, ખોટી રીતે પૈસા રળવા માટે જો કોઈ પણ હોસ્પિટલ કે કોઈ પણ ડોક્ટર આવા કૃત્યો કરતા હોય તો એમનો જે ગરીબ દર્દોનો શ્રાપ એ ડોક્ટરને, હોસ્પિટલને મળશે, એની સાથે તમને પણ મળશે. એટલે તમે કોઈ પણ પ્રકારની શરમ વગર આ કેસમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ પોતે રસ લઈ અને યોગ્ય સજા થાય આ લોકોને ત્યાં સુધીની વ્યવસ્થા કરવી જોઈએ, એવી વડાપ્રધાન શ્રીને મારે એક નમ્ર અપીલ છે.
ઓકે, અને દબદબાની વાત છે જતીન, જ્યાં સુધી આમ તો આપણે ઘણું બધું આનું બુલડોઝર, તેનું બુલડોઝર, બુલડોઝર ઉપર તો સુપ્રીમ કોર્ટે ખરેખર ખરાખરી કરી નાખી, બુલડોઝર બધા પાર્કિંગમાં મુકાઈ ગયા ઘણા બધા કિસ્સામાં. પણ અમદાવાદ જેવા શહેરમાં, શીલજ જેવા પોસ્ટ વિસ્તારમાં જેવો ચર્ચાઓ ચાલી રહી છે કે જમીનો ઘણી બધી દબાવી છે, આ શું સામાન્ય માણસ માટે કે પ્રોફેશનલી માત્ર પ્રેક્ટિસ કરતા એક ગ્રુપ કે ડોક્ટર કે હોસ્પિટલ માટે શક્ય છે? જો દબાવી છે તો એ કોના દમ પર દબાવી છે? શું ચર્ચા હશે ગાંધીનગરમાં?
પ્રવીણ, બિલકુલ, તમારે જો જગ્યા, જો કોઈ સરકારી જગ્યા અથવા કોઈ ખાનગી જગ્યા ભાડે લેવી હોય તો તમને આંખે પાણી આવી જાય છે. તો શીલજ જેવા વિસ્તારમાં જે જમીનનો ભાવ આપ સૌ જાણો છો તે પ્રમાણે શીલજ જેવા વિસ્તારમાં હોસ્પિટલો બનાવી હોય, જગ્યા પચાવીને હોસ્પિટલો બનાવવી હોય અથવા તો જગ્યા લઈને બીજા પોતાના કોર્પોરેટ હાઉસ બનાવવા હોય તો તેના માટે થઈ ભાજપમાં તમારા છેડા અડવા જરૂરી છે. ભાજપમાં આ પ્રકારે જે છેડા અડ્યા છે કાર્તિક પટેલના, તેને લઈ શીલજ વિસ્તારની અંદર ગણે ગણાય નહીં તેવી જમીનો, જે રોડ હેઠળ જમીનો છે તે તેમને પચાવેલી છે. સાથેમાં જ મહત્વની વાત છે કે જે કેન્દ્રીય નેતાઓનો સપોર્ટ જોવા મળી રહ્યો છે, તેમના જે ખોળે બેસેલા છે, જે વાલા છે, તેનાથી જ આ પ્રકારના જે જમીનો છે તે ઘસવામાં આવતી હોય છે. મહત્વની વાત એ છે કે જે પ્રમાણે શીલજ વિસ્તારમાં જમીનો લેવામાં આવે છે તેમાં પૂર્વ મુખ્યમંત્રીનો પણ હાથ છે, તેમજ જે કેન્દ્રીય નેતા જે છે તે બંને સાથે મળીને આ પ્રકારના કાર્યો કરે છે, પરંતુ તેમનું નામ ન આવે તે માટે તે કાર્તિક પટેલે કહી શકાય કાર્તિક પટેલના નામ પર, ખ્યાતિ ઇન્ડસ્ટ્રીના નામ પર જે છે તે લેવામાં આવી છે.
તો આ બધું ધંધાના દબદબા માટે હોય છે, કેમ કે અહીંયા છે ને ઘણી વખત એવું પણ હોય છે, વિપક્ષ ઘણી વખત કમ્પ્લેન કરે, પાર્ટીઓ ઘણી બધી હોય છે. તમે બેફામ ધંધો કરો વાંધો નહીં, સમયસર પાર્ટી ફંડ પહોંચી જવું જોઈએ. એક જે ઓપનલી જે ચર્ચા કે ડિબેટ થતી હોય છે, સામાન્ય લોકો પણ હવે સમજે છે. તો એ પ્રકારની મોડેસ ઓપરેન્ડી પૂરી છે કે જ્યાંથી એક હેવી જાયન્ટ્સ બને છે અને હેવી જાયન્ટ્સ આ પ્રકારના કાંડમાં જ્યારે સામેલ થાય છે અને આસાનીથી થોડા સમય પછી એમના માટે રસ્તો ખુલ્લો કરી દેવાય છે.
જી બિલકુલ પ્રવીણ, કહી શકાય કે જે પ્રમાણે ખ્યાતિ હોસ્પિટલે આ સમગ્ર બનાવ બન્યો તેની પાછળ જે શીલજની જમીન છે, જમીનો જે ઘસવાની વાત છે, જમીનો દબાવી દેવાની વાત છે, તેની પાછળ રાજ્યના પૂર્વ ગૃહમંત્રી, પૂર્વ મંત્રી તેમજ પૂર્વ મુખ્યમંત્રી તેમજ કેન્દ્રીય નેતાઓનો ખૂબ જ હાથ છે. કહી શકાય કે જમીનો તમે તમારે જે જગ્યા લેવાની છે તેનો ખાલી ટીપી નંબર આપી દો, બાકી બધું સરકાર દ્વારા કરી દેવામાં આવશે. એટલે ખાસ કરીને ચૂંટણી આવતી હોય છે ત્યારે તે જમીનોનો વહીવટ થતો હોય છે અને તેના પૈસા મોટમોટા લેવામાં આવતા હોય છે, પાર્ટી ફંડમાં લેવામાં આવતા હોય. જ્યારે જ્યારે ઇલેક્શન આવતું હોય છે ત્યારે આ પ્રકારની વાતો આવતી હોય છે અને તે વાતો માત્ર કાગળ ઉપર જ નહીં પરંતુ તે વહીવટ લેવામાં આવતો હોય છે અને તે કમલમ હોય કે પછી કોંગ્રેસ હોય તેના પૈસા જે છે તે પહોંચતા હોય છે.
ઓકે, 2 મિનિટ જેટલો સમય છે વસંતભાઈ, પણ જે પરિવારોનું ઓપરેશન કરાવવાનું ગજુ નથી એમના માટે આટલી સરસ પ્રધાનમંત્રીના નામે યોજના છે. એ યોજનાને આ લોકોએ ડુબાડી. બહુ સરસ યોજના છે, એ યોજનાને ડુબાડી પૈસા બનાવવાનું સાધન બનાવી દીધી. ઘણી બધી હોસ્પિટલ છે, ધીમે ધીમે જાહેર થશે, પણ એ પરિવારનું ગજુ શું કે લાંબી લડત ચલાવી શકે? જો આ દેશમાં તમારી પાસે પૈસા છે, પોલિટિકલ પાવરવાળા કનેક્શન છે, તો તમે તમારો કોઈ વાળ વાંકો નહીં કરે. શું એ પ્રકારનો મેસેજ આજની ડેમોક્રેસીમાં જઈ રહ્યો છે?
ચોક્કસથી ગરીબ માણસ હોય ને તો એક તો પહેલી એની ફરિયાદ એને કરાવી, એફઆઈઆર કરવી એ એના માટે ખૂબ મુશ્કેલ છે. એનાથી આગળ સ્ટેપ જ્યારે કોર્ટ મેટર ચાલે, એ નીચલી કોર્ટ હોય, પછી હાઈકોર્ટ હોય કે સુપ્રીમ કોર્ટ હોય, ત્યાં સુધી એની લડવાની કોઈ શક્તિ જ નથી હોતી. એટલે જેમ આ પીએમજે કાર્ડ કાઢ્યું છે એવી રીતે સરકારે કાયદાકીય રીતે જે કોઈને મફત જ આવી રીતે પ્રાઇવેટ વકીલો મળે એવા કાર્ડ પણ કાઢવા જોઈએ, તો એ લોકો ન્યાય માટે લડી શકે. અને આરોગ્યલક્ષી આવી જ્યારે સરસ યોજના કાઢી છે અને જો એમાં આટલા મોટા ભ્રષ્ટાચારના આટલા મોટા કાંડ થતા હોય ને ગરીબ દર્દીઓના જીવ જતા હોય તો સરકારે ફરી વિચારવું જોઈએ. અને સરકારે જ્યારે મોદી સાહેબનું વિઝન છે કે ભાઈ દરેક જિલ્લામાં મેડિકલ કોલેજ કરવી છે, તો દરેક જિલ્લામાં 200-500 બેડની હોસ્પિટલ ને મેડિકલ કોલેજ કરો અને એમાં ફ્રી સારવાર આપો. જે ગરીબ હોય એ ત્યાં આવશે, એની સારવાર ફ્રી થશે, કોઈ કાર્ડની જરૂર નથી. અને એના જો એવું થશે તો આ પ્રાઇવેટ જે કોર્પોરેટ અને મોટી હોસ્પિટલો છે એ બધા જે ખોટું કરી રહ્યા છે અને ખોટું પોતાના પૈસા કમાવા માટે લોકોના જીવ જઈ રહ્યા છે એ બચી શકશે.
ઓકે, ધન્યવાદ વસંતભાઈ અને ધન્યવાદ જતીન સમગ્ર અપડેટ બદલ. પણ સવાલ એ જ છે, પછી રાજકોટનો કાંડ હોય, વડોદરા હોય કે સુરત હોય, માત્ર સાગઠિયા શું પકડાયો? સાગઠિયા પર કોની છત્રછાયા હતી? રાજકીય પાવર કે છત્રછાયા સિવાય આ બધી વસ્તુઓ શક્ય છે? જમીનોના જે વહીવટ થાય છે અથવા તો આ કેસમાં જો ખ્યાતિ ગ્રુપના જે ઓનર છે એમને જો ભીનું આ કેસમાં સંકેલી અને મોકળો રસ્તો કરી દેવાની પેરવી થતી હોય અથવા તો ગણગણાટ હોય અથવા તો કારસો રચાઈ રહ્યો હોય એવી ચર્ચા છે અને આ ચર્ચા સામાન્ય માણસ સુધી છે, તો એનો મતલબ શું એ થયો કે આ દેશમાં તમારી પાસે દબદબો છે, તમારી પાસે પૈસા છે, તમારી પાસે પોલિટિકલી પાવરફુલ કનેક્શન છે, તો તમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. જે પરિવાર ભોગ બન્યા છે કદાચ એ પરિવારને તો ન્યાય મેળવવા માટે બૂટ ચપ્પલ ઘસાઈ જશે. એક તરફ બૂટ ચપ્પલ ઘસાઈ જાય એવો વર્ગ છે અને એક તરફ એવો વર્ગ છે કે જેનું એક ઇંચ પણ શૂઝ ઘસાય તો બીજા 12 કે 25 જોડી પડેલા હોય છે, એ પહેરી લે છે, શોરૂમમાં જવાની જરૂર નથી. પણ આ કિસ્સામાં શું પૂરતું રાજકીય રક્ષણ અને કેન્દ્રના એક સિનિયર મંત્રી અને પૂર્વ મુખ્યમંત્રીના પ્રીતિપાત્ર હોવાથી જે ખ્યાતિ ગ્રુપના જે ઓનર છે કાર્તિક પટેલ, તેમના માટે શું મોકળો રસ્તો કરાઈ રહ્યો હશે? આ સવાલ એટલા માટે પૂછાઈ રહ્યો હશે કેમ કે આ પ્રકારની ઘટનાઓ ભૂતકાળમાં ઘણી બધી બની ગઈ. ઘણા બધા મેડિકલ કેમ્પ આ જ હોસ્પિટલે કર્યા, આ જ હોસ્પિટલના નામે, આ જ ગ્રુપના નામે રિંગ રોડ પર સર્કલ હતું, જો કે આજ હયાત નથી કારણ કે ટ્રાફિકના કારણે તોડી પડાયું.
તો આવનાર સમયમાં સામાન્ય લોકો પણ ચર્ચા કરશે કે ખ્યાતિ હોસ્પિટલ કાંડને 6 મહિના થયા, પગલાં શું લેવાયા? અપેક્ષા રાખીએ કે છત્રછાયા કોઈની પણ હોય, જમીનો કોઈના દમ પર કોઈએ ક્યાંય પણ દબાવી હોય, પણ ખરેખર જો સરકાર કે આરોગ્ય વિભાગ કે ઋષિકેશ પટેલ જો ન્યાય અપાવવાની વાત કરતા હોય આ તમામ પીડિત પરિવારજનોને, તો પછી દાખલારૂપ કાર્યવાહી કરીને એ સાબિત કરવું જોઈએ કે જે ગાંધીનગર અને સામાન્ય માણસ સુધી જે ગણગણાટ છે અથવા તો જે છાપ ઊભી થઈ છે આ સિસ્ટમ અને સરકાર સામે, એ ખોટી છે. નમસ્કાર.